હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગ્રીડ ફોર ફૂડમાં. આજે આપણે બનાવીશું સાબુદાણાની ચકરી. સાબુદાણાની ચકરી બનાવવા માટે મારે આટલી વસ્તુની જરૂર પડશે. અઢીસો ગ્રામ સાબુદાણા, પાંચસો ગ્રામ બટેકા, ચાર લીલા મરચાં, બે લીંબુ, એક ચમચી આખું જીરું. સાબુદાણાને આપણે પાંચથી છ કલાક અથવા એક નાઇટ પલાળી દઈશું. સૌથી પહેલાં આપણે મરચાંને નાના નાના પીસ કરીને ગ્રાઇન્ડરમાં ક્રશ કરી લઈશું. જીરાને આપણે વાટી લઈશું. આપણે જીરાનો પાવડર કરવાનો નથી, એટલે મેં પાટલી અને વેલણથી જીરાને વાટી લીધું છે. સાબુદાણા પલળી ગયા છે એટલે આપણે એને સાબુદાણાની જારીમાં કાઢી લઈશું. બટેકાને આપણે મેશ કરી લઈશું. પછી આપણે બટેકાને સાવણીમાં કાઢી લઈશું, જેથી બટેકામાં એક પણ ગળી રહે નહીં અને ચકરી સારી રીતે પડે. આપણે બટેકાને આ રીતે ચાળણીમાં કાઢી લઈશું.
જો, બટેકામાં એક પણ ગળી કે લંપ નથી. બટેકામાં થોડું થોડું પાણી નાખીને આપણે બટેકાને મિક્સ કરતા જઈશું, જેથી જ્યારે આપણે સાબુદાણામાં બટેકા નાખીએ ત્યારે એક રસ થઈ જાય. તમે જોઈ શકો છો, આપણે મેશ કરેલા બટેકા ખૂબ જ સરસ રીતે એકરસ થઈ ગયા છે. આમાં કોઈ પ્રકારની ગળી કે લંપ નથી. હવે આપણે એક ગ્લાસ પાણીને ઉકળવા મૂકીશું. હવે આપણે એમાં બે ટીસ્પૂન જેટલું મીઠું એડ કરી દઈએ. તમે તમારા સ્વાદ અનુસાર મીઠું નાખી શકો છો. મીઠું બને ત્યાં સુધી ઓછું જ નાખવાનું, કેમ કે ચકરી સુકાઈ જાય પછી એમાં મીઠું પ્રમાણસર હોય છે. હવે આપણે એમાં જીરું અને લીંબુનો રસ એડ કરી દઈશું. હવે આપણે એને ઉકળવા દઈશું. હવે આપણે એમાં ક્રશ કરેલું મરચું એડ કરી દઈશું. આપણે એને મિક્સ કરી દઈએ. પછી આપણે એમાં સાબુદાણા એડ કરી દઈશું. સાબુદાણાને આપણે મિક્સ કરી લઈએ. આપણે સાબુદાણાને મીડિયમ આંચે સતત હલાવતા રહીશું, જેથી સાબુદાણા નીચે બેસી ના જાય.
સાબુદાણા ટ્રાન્સપરન્ટ ન થાય ત્યાં સુધી આપણે સાબુદાણાને હલાવતા રહીશું. હવે આપણા સાબુદાણા થોડા થોડા ટ્રાન્સપરન્ટ થવા લાગ્યા છે. હવે આપણા સાબુદાણા રેડી થવા આવ્યા છે. મને અહીંયા મીઠું ઓછું લાગે છે એટલે હું એક ચમચી જેટલું મીઠું એડ કરું છું. આપણા સાબુદાણાનો કલર ટ્રાન્સપરન્ટ થઈ ગયો છે એટલે આ સાબુદાણા ખૂબ જ સારી રીતે રેડી થઈ ગયા છે. હવે આપણે એમાં બટેકા મિક્સ કરી લઈશું. આપણે આને સારી રીતે મિક્સ કરી લઈએ. હવે આપણું ખીચું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ખીચાને ઘડીક ઠરવા દઈશું. આપણે ચકરીને સંચાથી પાડીશું. એના માટે મેં અહીં ચકરી પાડવાની જાળી લીધેલી છે. હવે આપણું ખીચું ઠરી ગયું છે એટલે આપણે હવે સંચો રેડી કરી લઈશું. આપણે સંચામાં એ રીતે નાખીશું જેથી હવા ના રહે, થોડું થોડું પ્રેસ કરતા જઈશું. આપણો સંચો રેડી છે. હવે આપણે આ રીતે ચકરી પાડીશું.
તમે જોઈ શકો છો, આપણી ચકરી ખૂબ સારી રીતે પડે છે, તેમાં બટેકાના એક પણ લમ્સ રહ્યા નથી. આપણે એને એક દિવસ સુકવવા માટે મૂકીશું. જો, આપણી ચકરી સુકાઈને રેડી થઈ ગઈ છે. આપણે એને ધીમી મીડિયમ આંચે ફ્રાય કરી લઈએ. તમે જોઈ શકો છો, આપણી ચકરી ફૂલીને ખૂબ જ સારી થઈ છે અને એકદમ વ્હાઈટ કલર સારો આવ્યો છે. કુરકુરી અને ટેસ્ટી ચકરી આપણી બનીને રેડી છે. આપણી ચકરીમાં ખટાશ, તીખાશ અને મીઠાનું બેલેન્સ એકદમ સરખું છે. ટેસ્ટમાં ખૂબ જ ક્રન્ચી અને કુરકુરી છે. જો તમને અમારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. તમે કોઈ રેસીપી સજેસ્ટ કરવા માંગતા હો તો કોમેન્ટમાં જરૂર જણાવજો.